નમસ્કાર દોસ્તો, આ રવિવાર અને રજાના દિવસ ઉપર જો તમે ઘરની બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં અત્યારે ચાલી રહ્યો છે અતિ ભારે વરસાદનો એક મોટો રાઉન્ડ. જી હા દોસ્તો, પાછલી ચોવીસ કલાકની અંદર રાજ્યના કેટલાક જિલ્લાઓમાંથી મેઘરાજાનું અતિ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે ને જેમાં હાલોલની અંદર તો દોસ્તો પંચમહાલનો આ પૂર્વ ગુજરાતનો ભાગ મેઘરાજાએ રીતસરનો ગમરોળી નાખ્યો છે ને જેમાં પાછલી ચોવીસ કલાકની અંદર સાડા નવ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ આ વિસ્તારોમાંથી સામે આવ્યો છે. રીતસરનું દોસ્તો આભમાંથી જાણે પાવાગઢના ડુંગર પર વાદળ ફાટ્યું હોય તેમ મેઘરાજાની જોવા મળી છે અતિ ભયંકર વાળી ગતિવિધિ. તો દોસ્તો હજુ પણ જાણી લેજો, ગુજરાતમાં આ જ પ્રકારના વરસાદનો ખેલ ખતમ નથી થયો. રવિવાર રજાના દિવસની આગાહી ઉપર નજર કરીશું, જેમાં દોસ્તો જાણીશું રાજ્યના હજુ કેટલા વિસ્તારોની અંદર ભારે જ નહીં, અમુક વિસ્તારોની અંદર તો અતિ ભારે વરસાદના આંકડાઓ હજુ પણ આવશે સામે. તો આ સાથે જ દોસ્તો અત્યારે આવી રહેલી લેટેસ્ટ અપડેટની અંદર એકત્રીસ તારીખ અને એક સપ્ટેમ્બર દરમિયાન તો ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડશે જ, પરંતુ ફરી બંગાળની ખાડીમાં ત્રણ સપ્ટેમ્બરના દિવસે હવાનું એક નવું હળવું દબાણ એટલે કે લો પ્રેશર બનશે. જી હા દોસ્તો, ત્રણ સપ્ટેમ્બરના દિવસે બંગાળની ખાડીની અંદર નવી એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ પણ પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધી અને આવનારા દિવસોમાં ગુજરાત ઉપર જ આ સિસ્ટમ જાણે વરસાદ આપવા માટે આવે તે પ્રમાણેનું અત્યારે અનુમાન છે ને જેને જોતા ગુજરાત રાજ્યના તમામ ગુજરાતવાસીઓ ફરી થઈ જજો તૈયાર, કારણ કે પાંચ સપ્ટેમ્બર પછી થી લઈ દસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં ફરી આવી રહ્યો છે સાર્વત્રિક વરસાદનો એક મોટો જળબંબાકાર વાળો રાઉન્ડ. અંબાલાલ પટેલે પણ દોસ્તો હજુ સપ્ટેમ્બરમાં ભૂકા કાઢી નાખે તેવા વરસાદની કરી છે આગાહી. તો પરેશ ગોસ્વામીએ પણ આગાહીની અંદર દોસ્તો કર્યો મોટો બદલાવ અને દોસ્તો એમણે તો ચોમાસાની વિદાયને લઈને વાત કરી કે હજુ સપ્ટેમ્બરની અંદર વરસાદ પડશે ને ખાસ પચીસ સપ્ટેમ્બર પછી ચોમાસાના વિદાયના વાગી શકે છે ઢોલ. આપણે દોસ્તો આ તમામ અપડેટો, પૂર્વા નક્ષત્રનો પ્રારંભ દોસ્તો થઈ ચૂક્યો છે ને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ભેંસના વાહન સાથે આ વખતે શું મેઘ રાજા બહબહાટી બોલાવવાના છે, તો કયા વિસ્તારોમાં તમામ અપડેટો મેળવીએ એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો ઉપર નજર કરાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે આપણા ગુજરાતના વાતાવરણની અંદર જે વાદળોનો ગોટો અત્યારે ગુજરાતને ઘેરતો જોવા મળી રહ્યો છે.
આ સિસ્ટમ અત્યારે દોસ્તો જોઈ શકો છો મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે, પરંતુ એ સિસ્ટમના વાદળોની ગતિવિધિ અત્યારે રાજસ્થાનના અને તે લાગુના ઉત્તર ગુજરાતથી લઈ આપણા ગુજરાતના વાતાવરણમાં, જેમાં મધ્ય ગુજરાતના ભાગો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે પાછલી ચોવીસ કલાકની અંદર દોસ્તો મધ્ય ગુજરાતના આણંદના કેટલાય વિસ્તારો, આણંદના બોરસદમાં ત્રણ ઇંચ, તો આ સાથે જ ઉમરેઠમાં ચાર પોઈન્ટ સાત ઇંચ, તો પંચમહાલના હાલોલમાંથી તો દોસ્તો નવ પોઈન્ટ પાંચ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, હિંમતનગર, મહીસાગરના એક બે સેન્ટરોમાંથી પાંચ ઇંચના વરસાદો સામે આવ્યા છે. અતિ ભારે વરસાદ દોસ્તો આ સિસ્ટમે પાડ્યો છે અને અત્યારે પણ તમે આ જ સિસ્ટમની અત્યારે ગતિવિધિ જોઈ શકો છો, જેમાં અત્યારે ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં અરબી સમુદ્રની અંદર પણ એક નવું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પણ બની ગઈ છે. અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીવાળી મધ્યપ્રદેશ ઉપર સક્રિય આ બંને સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો હજુ ચોમાસાના વરસાદો પડવાની ભારે અત્યારે જોવા મળી રહી છે સંભાવના. અને તમે દોસ્તો જોઈ શકો છો આઠસો ને પચાસ એચપીની ઊંચાઈ પરનો પવનનો ચાર્ટ, જેમાં અત્યારે ભારે અસ્થિરતા ગુજરાતના વાતાવરણમાં જામી છે. અસ્થિરતાના માહોલના કારણે તીવ્ર મેઘગર્જના અને ગાજવીજ સાથેના વરસાદી વાતાવરણ માટે દોસ્તો થઈ જજો તૈયાર, કારણ કે અત્યારે સરફેસ લેવલની અસ્થિરતા રાજ્યમાં તીવ્ર મેઘગર્જના સાથેનો આપી શકે છે તોફાની પવન સાથેનો વરસાદ. આપણે દોસ્તો સમગ્ર ગુજરાતની વરસાદની આગાહી જાણીએ પહેલાં તો સૌથી પહેલાં આગામી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓને લઈ હવામાન વિભાગ તરફથી કયા જિલ્લામાં કેવું અત્યારે એલર્ટ આવનારી કલાકો માટે આપ્યું તે જોઈ લઈએ. તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર આ સિસ્ટમના વાદળાઓ વધારે પડતા ગતિવિધિ જોવા મળી રહી છે ને જેને લઈ આવનારી કલાકોની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા માટે હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો બાકીના કચ્છના કેટલાક વિસ્તારો હશે, મધ્ય ગુજરાતના, એમાં પણ પૂર્વ ગુજરાત લાગુના, જેમાં આણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લીથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, તાપીના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે દોસ્તો ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીના પણ ઘણા વિસ્તારોની અંદર છૂટો છવાયો થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ પડ્યો છે અને હજુ પણ ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, બોટાદના કેટલાક વિસ્તારોમાં આવનારી કલાકોમાં હવામાન વિભાગનું જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ રહેશે.
તો બીજી તરફ દોસ્તો, આવનારી ચોવીસ કલાક માટેની એકત્રીસ ઓગસ્ટની હવામાન વિભાગની આગાહી લેટેસ્ટ જોઈએ તો તમે જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છની સાપેક્ષની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર વરસાદની ગતિવિધિ વધુ રહે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો, રવિવાર રજાના દિવસ ઉપર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને એ લાગુના ઉત્તરીય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદને લઈ અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી આ વિસ્તારો માટે આપી દેવામાં આવી છે. જેમાં અમે તમને જિલ્લા વાઇઝ જણાવીએ તો દોસ્તો, સાબરકાંઠા જિલ્લાના તમામ વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આ સાથે ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર આટલા વિસ્તારોમાંથી દોસ્તો ભારે વરસાદ હજુ આવનારી ચોવીસ કલાકની અંદર આવી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાત લાગુના જેમાં દમણ, દાદરા નગર હવેલી, નવસારી, આ સાથે વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચના પણ કેટલાય વિસ્તારોથી લઈ જોઈ શકો છો દોસ્તો દક્ષિણ ગુજરાત, મધ્યના પૂર્વના અને ઉત્તરી પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે રવિવારના દિવસ માટે દોસ્તો અત્યારે ભારે વરસાદ પડવાનું યલો એલર્ટ આપી દીધું છે. આમ દોસ્તો ગાજવીજ સાથેનો વરસાદ પડશે, માત્ર વરસાદ જ નહીં પરંતુ તોફાની વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આકાશમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા જોવા મળી શકે છે. માટે તમારા વિસ્તારમાં જો વીજળી થતી હોય તો ઘરમાં પુરાઈને રહેજો, કારણ કે અમુક વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવન સાથે તીવ્ર મેઘગર્જનાનો પડી શકે છે વરસાદ. અમે તમને દોસ્તો આગળની આગાહીના નકશાઓ પણ અહીં ફટાફટ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો પહેલી સપ્ટેમ્બર, બીજી સપ્ટેમ્બરથી લઈ ત્રણથી લઈ જેમાં તમે ચાર તારીખની આગાહી ઉપર તમે નજર કરો તો જેમાં હવામાન વિભાગે ચાર તારીખે ગુજરાતના આગાહીના નકશામાં વરસાદનું જોર વધે તેવું અત્યારે બતાવ્યું છે. ને દોસ્તો ચાર અને પાંચ તારીખથી ફરી ગુજરાત રાજ્યમાં ભારે તો અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આવે તેવો નવો રાઉન્ડ આવે તેવી સંભાવના છે. જેની આગાહી જાણતા પહેલાં સૌથી પહેલાં દોસ્તો અહીં આપણે મોડલની અંદર જાણી લઈએ કે આજે રાજ્યના કયા જિલ્લાના કયા તાલુકાઓમાં કેવા વરસાદની ગતિવિધિ રહેશે. અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર જિલ્લા વાઇઝ બતાવી રહ્યા છીએ ને જેમાં તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળોની ગતિવિધિ ખાસ કરીને રાજસ્થાન લાગુના જે ઉત્તરી ગુજરાતના જે જિલ્લાઓ છે તે વિસ્તારોની અંદર વધુ હવે પછી જોવા મળી શકે છે ને જેના કારણે જોઈ શકો છો ઉત્તરીય પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં હજુ દોસ્તો ભારે વરસાદ નહીં પરંતુ અમુક વિસ્તારોની અંદર પાંચથી લઈ છ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે.
તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, અમદાવાદ આજુબાજુના ગાંધીનગરના વિસ્તારો, આ સાથે જ દોસ્તો અરવલ્લી, માલપુર, મહીસાગર, મોડાસા, કડાણા, લુણાવાડા, અરવલ્લી, ઝાલોદના પંથકોથી લઈ સાબરકાંઠાના ખેડબ્રહ્માથી હિંમતનગર, વડનગર, ઈડરથી જોઈ શકો છો દોસ્તો રાજસ્થાનના એ લાગુના અને ખાસ બનાસકાંઠાના રાજસ્થાન સરહદી અને તે લાગુના પૂર્વ બનાસકાંઠાના, જેમાં પાલનપુર, ભાટસણ, આ સાથે પાટણના કેટલાક વિસ્તારો હશે. તો એ જ રીતે કચ્છના પણ કેટલાક રાપર આજુબાજુના વિસ્તારોની અંદર દોસ્તો છૂટાછવાયા વિસ્તારો હશે કે ત્યાં હળવો મધ્યમ વરસાદ. તો ઉત્તરીય પૂર્વના સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી આ ત્રણ જિલ્લામાંથી હજુ પણ અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. અને દોસ્તો જોઈ શકો છો સવારથી જ આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. તમે જોઈ શકો જેમ જેમ દિવસ પસાર થતો જાય છે તેમ દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર પણ સવારથી બપોરના સમયગાળા દરમિયાન કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. અને અમે તમને દક્ષિણ ગુજરાતનું અહીં વરસાદનું અનુમાન દોસ્તો બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો જેમાં દક્ષિણી ગુજરાતના સુરત અને નવસારી આ બે જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના. સુરતના લગભગ તમામ તાલુકાઓ સચિન, આ સાથે બારડોલી, મહુવા, નવસારી, અહીં જોઈ શકો છો બીલીમોરાથી માંડી અન્ય જે ડાંગ સુધીના તાપી વ્યારાના ડોલવણથી માંડવી સુધીના વિસ્તારો હશે ત્યાં ત્યાં દોસ્તો ભારે વરસાદ હજુ પડે અને બેથી માંડી ત્રણ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. તો આ સાથે જ ભરૂચ જિલ્લાની અંદર જોઈએ તો દહેજ, આ સાથે ભરૂચના ઘણા જ અંકલેશ્વર આજુબાજુના વિસ્તારોથી લઈ તમે જોઈ શકો છો વડોદરાના જંબુસર, કરજણ, તો અન્ય આણંદ સુધીના જે પટ્ટાના ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ દોસ્તો સવારથી બપોર સુધીની અંદર ઘણા જ ભાગોમાં હળવાથી મધ્યમથી માંડી અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ દોસ્તો તમે જોઈ શકો છો ખાસ કરીને જેમ જેમ બપોરનો સમયગાળો આગળ વધતો જાય છે તેમ મધ્યપ્રદેશવાળી વરસાદી સિસ્ટમના વાદળાઓ વધુ પડતા તીવ્ર અને સ્ટ્રોંગ બનતા જાય છે ને એવામાં જ બપોર પછી સૌરાષ્ટ્રની અંદર ફરી ભાવનગર જિલ્લાના, જેમાં પણ ભાવનગરના પાલીતાણા, ગારિયાધાર, અમરેલી, જેસર, તળાજા, સિહોર, આ સાથે જે લાગુના કેટલાક બોટાદ, બાબરા, ગઢડાથી માંડી સાવરકુંડલા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક છૂટાછવાયા વિસ્તારો અને દોસ્તો અમુક રાજકોટ અને બોટાદના કેટલાક સેન્ટરોની અંદર, જો કે સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, છૂટો છવાયો અમુક સેન્ટરોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદ પડે તો અમુક વિસ્તારોમાં એકથી લઈ દોઢથી બે ઇંચ સુધીના વરસાદ સૌરાષ્ટ્રના ચાર પાંચ જિલ્લાઓમાં પડે તેવી સંભાવના જોવા મળી રહી છે.
દોસ્તો, વધુ પડતી વરસાદની સંભાવના તમે જોઈ શકો છો ઉત્તર પૂર્વ અને મધ્ય લાગુના વિસ્તારો ઉપર રહેશે અને તમે જોઈ શકો છો જેમાં ખેડાના મહેમદાબાદ, બાલાસિનોર, કપડવંજ, ગોધરા, આ સાથે અમદાવાદ, આણંદ એ લાગુના સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરના કેટલાક સીમિત વિસ્તારો હશે. તો ઉત્તરીય પૂર્વના મહીસાગર, ગોધરા, દાહોદ, અરવલ્લીથી સાબરકાંઠાના પટ્ટાના ભાગોની અંદર દોસ્તો સાંજ સુધીની અંદર કેટલાક એવા એકલ દોકલ જગ્યાઓ હશે કે ત્યાં છથી સાત ઇંચ કરતાં પણ વધુનો વરસાદ સામે આવી શકે છે. બનાસકાંઠાના ઘણા ભાગોમાં દોસ્તો આજે સાંજ દરમિયાન સારો વરસાદ પડી શકે. હવે પછી દોસ્તો અમે તમને જણાવીએ તો ચોમાસાનું નવું નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ શનિવારની રાત્રિના દસ વાગ્યાથી થઈ ચૂક્યો છે. આ નક્ષત્રના દોસ્તો શરૂઆતના ત્રણ દિવસનો વરસાદ ખેડૂતોના પાકો માટે સારો ગણવામાં નથી આવતો. એવું કહેવાય છે કે જો શરૂઆતના ત્રણ દિવસની અંદર કોઈપણ જગ્યાએ આ નક્ષત્રનો વરસાદ પડે તો એ નક્ષત્રની અંદર પડનારા વરસાદના કારણે ખેતીના પાકોમાં જીવાતો આવે. ત્યારે દોસ્તો આજે એકત્રીસ તારીખ, આ સાથે પહેલી સપ્ટેમ્બર અને બીજી સપ્ટેમ્બર આ ત્રણ દિવસ આ નક્ષત્રના રહેશે, જેમાં રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતથી સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા ભાગોમાં આ નક્ષત્રનો વરસાદ પડે તેવી સંભાવના છે. દોસ્તો ભેંસના વાહન સાથે આ નક્ષત્રની શરૂઆત થઈ છે. કહેવાય છે કે ભેંસને વરસાદ ખૂબ જ વહાલો હોય છે, એટલે આ નક્ષત્રની અંદર આ વખતે સારા વરસાદના સંકેતો જોવા મળી રહ્યા છે. અને આપને આવનારા દિવસોની અંદર આ નક્ષત્ર ચૌદ દિવસ સુધી ચાલવાનું છે ને જેમાં દસ સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં આ નક્ષત્રના ધોધમાર વરસાદો રાજ્યમાં પડવાના છે. એવી કહેવત છે કે જો વરસે પૂર્વા તો લોકો બેઠે ઝુરવા, એટલે કે દોસ્તો આ નક્ષત્રમાં પડનારો વરસાદ ખેતીના પાકોને ભારે નુકસાન પણ કરતો હોય છે. અને જે અત્યારે દોસ્તો રોકડિયા પાકો કરવામાં આવે છે, પરંતુ પહેલાં અનાજ પકવવામાં આવતું હતું ને જેમાં વરસાદ પડે તો લોકોને ખાવાના પણ ફાફા પડી જાય તે પ્રમાણેનો વરસાદ પડે તો જેના કારણે નુકસાની ખેડૂતોના પાકોને આવી શકે છે તેવી કહેવત છે. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની આગાહી ઉપર નજર કરાવીએ. ધ્યાનથી જોજો દોસ્તો, અમે તમને અત્યારે બંગાળાની ખાડીથી લઈ ગુજરાતનું ત્રણ સપ્ટેમ્બર ઉપરનું જે વાતાવરણ બનશે, જે અત્યારે અમે તમને અહીં મોડલમાં બતાવી રહ્યા છીએ. ત્રણ સપ્ટેમ્બરના દિવસે ઓડિશા અને આંધ્રપ્રદેશના બંગાળની ખાડીના કાંઠાના ભાગોમાં દોસ્તો મજબૂત એવું એક લો પ્રેશર બને તેવી સંભાવના છે ને જોઈ શકો છો ત્રણ તારીખે બંગાળાની ખાડીની અંદર મજબૂત એવું આ લો પ્રેશર બનશે.
જેમ જેમ દોસ્તો ત્રણ અમે તમને પાંચ સપ્ટેમ્બરના આગાહીને લઈ બતાવી રહ્યા છીએ, અહીં મોડલની અંદરને જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ દોસ્તો ચાર તારીખથી પાંચ તારીખથી બંગાળાની ખાડીમાંથી આગળ વધી અને દોસ્તો ભારતના મેદાની પ્રદેશો ઉપર આવશે. અને જે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં પાંચ તારીખ, છ તારીખ તો વધુ પડતી સાત અને આઠ, નવ, દસ, સાત તારીખથી દસ તારીખની વચ્ચે ગુજરાત રાજ્યમાં દોસ્તો ફરી વરસાદનો આવી રહ્યો છે ભારેથી અતિ ભારે વાળો નવો રાઉન્ડ. અને અહીં અમે તમને દોસ્તો અહીં મોડલમાં પણ આગળના દિવસોની આગાહી ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો પહેલી સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારોમાં ઝાપટાથી કોઈ મોટો વરસાદ ન પડે, પરંતુ જોઈ શકો છો પહેલી તારીખે ઉત્તરીય પૂર્વ ગુજરાતના, પૂર્વના અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના. બે તારીખે પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ દોસ્તો પાછલા દિવસો કરતાં ઘટી જાય, પરંતુ તમે અહીં ત્રણ સપ્ટેમ્બર ઉપર નજર કરી શકો છો ને જેમાં મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ગોધરા, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ આ વિસ્તારોની અંદર દોસ્તો ધોધમાર વરસાદ ત્રણ તારીખે જોવા મળે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં દોસ્તો વરસાદનો દોર હવે પછી આવનારા દિવસોમાં સતત જોવા મળી શકે, પરંતુ જોઈ શકો છો ચાર તારીખે ગુજરાત ઉપર બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમની અસર જોવા મળી જાય અને ધીમે ધીમે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના જિલ્લાઓમાં પણ વરસાદની તીવ્રતામાં દોસ્તો ચાર તારીખથી ફરી વધારો થતો જશે. તમે જોઈ શકો છો અમે તમને ચાર સપ્ટેમ્બરનું ગુજરાતની વરસાદની આગાહીનું અહીં મોડલ બતાવી રહ્યા છીએ અને જેની અંદર ગુજરાતના જોઈ શકો છો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદ શરૂઆત થઈ જાય. આમ દોસ્તો રાજ્યની અંદર બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પાંચ સપ્ટેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે અને તમે જોઈ શકો અમે તમને છ, સાત, આઠ, નવ, દસ તારીખ ઉપર જોઈ શકો છો એ સિસ્ટમ બરોબર ગુજરાતના વાતાવરણ ઉપરથી જ પસાર થાય અને સમગ્ર ગુજરાતમાં દોસ્તો આવી રહ્યો છે અતિ ભારે વરસાદનો એક કહી શકાય કે સાર્વત્રિક પ્રકારનો રાઉન્ડ આવી રહ્યો છે. આમ દસ, નવ, દસ તારીખ સુધી ગુજરાતમાં રાઉન્ડ વરસાદનો ચાલે તેવી સંભાવના છે. ત્યાર પછી દોસ્તો ફરી તમે જોઈ શકો છો સોળ તારીખ આજુબાજુ ફરી બંગાળાની ખાડીની અંદર એક નવી સિસ્ટમ બનશે, પરંતુ એ કઈ દિશા તરફ જશે તે અત્યારથી કહેવું મુશ્કેલ છે. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.